હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો અત્યારે વાગી ગયો છે એક, અને આજે તો આપણે વ્લોગ વ્લોગ ચાલુ કરવાનું ઘણું ખરું મોડું થઈ ગયું છે, કેમ કે સવારમાં તો કપાસ વીણવાનું કામ હોય એટલે સવારમાં સ્ટાર્ટ નથી કર્યો, એટલે અત્યારે કરું છું. અને આજે આપણે જવાના છે, મહેમાન આવે છે એમને લેવા, તો એ આપણે સરપ્રાઈઝ રાખીએ રાખશું, કેમ કે તો વ્લોગમાં બન્યા રહેજો. અને આજે સુશીલા પણ આવે છે ઓટો મારવા. તો હવે આપણે પહેલાં વહેલાં તો પેટની પૂજા કરી લઈએ, પછી આપણે પાછા મળીએ. હેલો ફ્રેન્ડ, તો મેં બનાવી લીધા છે મકાઈના રોટલા અને શીણાની દાળ. તો હવે આપણે જમી લઈએ, બપોરા કરી લઈએ, પછી પાછા આપણે મળીએ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? નાના ભૈલા માટે છઠ્ઠી પૂજનનું સામાન લેવા માટે. તો આ છે ઢીંગુડી. તો ઢીંગુડીની મમ્મી પાસે રહે નહીં એટલે એને પણ સાથે લીધી છે. તો અહીંયા થોડું મારે કામ હતું અલ્કેશ જોડે, તો અલ્કેશ જોડે આવ્યા આટો મારવા માટે, કેમ કે અહીંયા મને એકલા એકલા ગમતું નહોતું એટલા માટે. બોલો તો ખરા કંઈક.
પછી બોલ લઈ મારી રીતે હમણાં રહેવા દે.
હે ને ઢીંગુ, ઢીંગુ હાય કર દે બેટા, હાય કર દે, હાય કર દે ઢીંગુ, હાય કર દે.
હમણાં મારો હાલમાં પાંચ મિનિટમાં
હાથ ક્યાં કાઢ? ઢીંગુ એ હાથ ને બધું ચૂંદડીમાં સંતાડીને રાખો. તાતા કર દે, તાતા કર દે, આમાં આમાં કર દે, હાય, આમાં કર દે, આમ કર દે, આમ કર દે બેટા. નીકળે મન ચોલો કલ દે ઢીંગલો, કલ દે મન ચોલો, કલ દે, હાય કર દે બેટા, હાય કર દે, હાય. તારા જેવો નાનું જો અમે દેખાય, જો જોવાય ને ઢીંગલો મારો લાડકવાયો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ લીમડી જઈએ છીએ. તો લીમડી શું શું સામાન લઈએ છીએ એ તો હું તમને કદાચ ન બતાવી શકું, કેમ કે ફોન તો અલ્કેશ જોડે રહેવાનો છે ને મારો ફોન તો બગડી ગયો છે એટલા માટે.
ફ્રેન્ડ, તો સુશીલા આવી હતી, હવે આપણે એમને ગાડી લેવા જઈશું અને એમની ગાડી ઉપડી એ બંધ થઈ ગઈ.
હાલો ફ્રેન્ડ, આપણે ફોન આવી ગયો છે તો યુટ્યુબર અમને મળવા આવે છે, તો એમને આપણે સરપ્રાઈઝ રાખી, કેમ કે હવે તો એ બાજુ લીંબડી પોગવાની તૈયારી છે, તે આપણે જઈએ અહીંથી લીંબડી અને લીંબડીથી પછી મળી અને પાછા આપણે ના મળી નહીં લઈને પાછા આવીએ અહીંયા વાળી. પછી એનો પરિચય તો મોડે મોડા મોડા થશે, કેમ કે અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે જઈએ છે લીંબડી. તો બન્યા રહેજો વ્લોગમાં.